નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકામાં શ્રી હસ્તેશ્વર સ્કૂલ ખાતે આદિજાતિ વિકાસ ગુજરાત સરકાર દ્વારા નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ ભાજપના કાર્યકરો દ્વારા ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક શ્રી રમણભાઈ સોલંકી અને દાહોદ જિલ્લાના લોકલાડીલા સાંસદ શ્રી જસવંતસિંહ ભાભોરની ઉપસ્થિતિમાં ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. મળતી માહિતી મુજબ દાહોદ જિલ્લાના આદિવાસીઓ નવ ઓગસ્ટ એટલે વિશ્વ આદિવાસી દિવસ ગણવામાં આવ્યો છે, ત્યારે આદિવાસી દિવસને ધ્યાનમાં લઈ અને ભાજપના કાર્યકરો દ્વારા લીમખેડા હસ્તેશ્વર સ્કૂલ પર આદિવાસી કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. એકસો એકત્રીસ વિધાનસભાના ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ ભાભોર, દાહોદ જિલ્લા સભ્ય શ્રી સરતનભાઈ ચૌહાણ, તાલુકા પ્રમુખ ઇલાબેન નીનામા, લીમખેડા તાલુકાના આજુબાજુના ગામના સરપંચશ્રીઓ આ કાર્યક્રમમાં લીમખેડા તાલુકાના અધિકારીઓ, પદાધિકારીઓ હાજર રહી અને આજુબાજુના ગામડાના આદિવાસીઓ જંગી સભામાં હાજર રહી નવમી ઓગસ્ટ આદિવાસી દિવસના આ કાર્યક્રમમાં હાજર રહી મનાવવામાં આવ્યો હતો. લોકલાડીલા સાંસદ શ્રી જસવંતસિંહ ભાભોર આદિવાસીઓના હિત માટે વર્ષોથી રાત દિવસ મહેનત કરતા આવ્યા છે, ત્યારે નવમી ઓગસ્ટ એક આદિવાસીઓના દિવસ તરીકે મનાવવામાં આવતા દિવસે માન્ય શ્રી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા અલગ અલગ યોજનાઓ દ્વારા મળતા લાભોના લાભાર્થીઓને ચેક આપતા લોકોમાં ખુશી જોવા મળી હતી. ભાજપના કાર્યકરો દ્વારા નવ ઓગસ્ટના આદિવાસી દિવસ લોકો આદિવાસી પહેરવેશ પહેરી ઉપસ્થિત આ કાર્યક્રમમાં રહ્યા હતા અને કંઈક અલગ રીતે નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસને ઉજવવામાં આવ્યો. સંવાદદાતા ચેતનાબેન ગણાવા સાથે જસુભાઈ ગણાવા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, હરમેશ સત્યની સાથે.